ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું બધા મજામાં જશે. તો સવારમાં આપણે આજે વહેલા ઉઠી ગયા. કેટલા વહેલા ઉઠ્યા ખબર? એટલે ઉઠી તો હું તો કંઈ ન ગયો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. દાદાના મંદિર દીવા કરવા જાવ હતા અને વાહન ગાય દોવાનું કામ હાલે છે બરોબર. હાલો ફટાફટ છે દાદા મંદિર દીવા કરતા આવે, ધીરે ધીરે પછી આગળનો દિવસ કન્ટિન્યુ કરી દૂધ દેતા આવી ડેરીએ. પહેલાં દાદા મંદિરે દીવા કરતા આવી. મજાના દીવા કરી લીધા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. અને મિત્રો આજ છે ને લગભગ ચણામાં છે ને આજ દૂધ દેવા જવાનું નહીં થાય, એનું કારણ છે કે ચણામાં દૂધને ઘરનો રાઉન્ડ મારવાનો છે, તો એવું બધું હે. તો હવે ધીરે ધીરે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. વાગ્યા છે દસ અને આપણે લઈ લીધો છે ચા, ચાની ખીચડી. તો જીરું ને દે ના વાડીમાં, તો એ જીરું દેવા જા, જીરું દેવા કાં ચા દેવા જાઉં છું. ચાલો દેતા હું ચા. અહીંયા દવા પણ છાંટે છે, ઘર ને દૂધ ને એવું બધું ઝીણી ઝીણી દવા છાંટે છે. હાલો અહીંયા જતા આવીને જોતા આવી.
पीछे देखो मार, पीछे देखो मार खाए, पीछे देखो घोड़ा देखो मार खाए, घोड़ा देखो मार खाए, पीछे देखो मार खाए, पीछे देखो मार खाए, घोड़ा देखो मार खाए, घोड़ा पीछे देखो।
ચા દે ને તો મસ્ત મજાના ઘરે આવી ગયું છે. અને અત્યારે આવે છે મહેમાન, પપ્પાને ગયા છે જામનગર, થોડું કામ હતું ને એટલે. તો અત્યારે આવે છે મહેમાન, તો મહેમાન માટે ગલકાનું શાક ને એવું બધું બનાવવાનું છે. તો હાલો એ આપણે બની જાય એટલે જોઈ. સાંજ પડી ગઈ છે અને અહીંયા આપણે આ વાડીમાં ચણામાં છે ને દૂધને ઘરનો છંટકાવ હાલે છે, બીજો રાઉન્ડ હાલે છે આ. તો દૂધને ઘર છાંટવાથી ફૂલ સારા આવે, ફાલ ફૂલ બધું સારું રહે. તો અત્યારે એ હાલે છે બધું. તો હાલો હવે છે ને આગળ આપણે ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. અને મૂરા વાવવાનો વિચાર છે આમાં, તો થોડી ખેડ બેડ કરવી જોઈએ જરીક અહીંયા ને ઓલી વાડીમાં બે જગ્યાએ. તો ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. હું જાઉં છું અત્યારે કટ મરાવવા, કટ મરાવે, દાઢી બાઢી વધી ગઈ, લગ્ન ગાળો ચાલુ થાય ધીરે ધીરે. હાલો ફટાફટ મરાવતા આવે કટ. થઈ ગયું.
કેમ ચાલે બાકી?
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો હેન્ડસમ લાગુ ને તો પછી
ઘર ભેગું થાને ભાઈ.
તો હાલો હવે ફટાફટ છે ને દાદાના મંદિરે દીવા કરતા આવી ઘરે આવી ગયા છે. અને અત્યારે ટાઈમ થયો છે કે સાતક વાગ્યા છે. સાત વાગ્યા તો કેમ અંધારું થઈ ગયું. અને બધા ગાયો દોવાઈ ગયું છે અને ગાયો અહીંયા જ છે, બંધાઈ ગયું છે અંદર. નંદ અને ગુરુ બે મા દીકરો બે બળખે હોય એટલે હવે ટૂંકમાં નથી આને ટૂંકમાં હવે નહીં બહુ ધાવવાની ટેવ નથી એટલે સારું હે, વાંધો નથી. અને નંદ બહુ સારો સારો બહુ સારો ખૂટ થાય, કેમ કે એટલે કાન બહુ વડા છે અને આંખું નથી દેખાતી, આંખું આમ નીચે આમ ટૂંકમાં બહુ માથું વડું થાય ને એવો થાય. તો એને હમણાં પહેરાવ્યું જો આ ડોક્યું હતું ને એ કોડીવાળું કોડીવાળું ડોક્યું મા દીકરો બે પડખે હોય. અને ગોરો હવે એકથી દોઢ મહિનાની અંદર વ્યાઈ જશે. કંઈક આઠમો મહિનો એને હાલે છે, આઠમો મહિનો બેસશે, સોરી આઠમો મહિનો બેસશે અને ટૂંકમાં દોઢ બે મહિનાની અંદર વ્યાઈ જશે. તો હાલો ફટાફટ આપણે દાદા મંદિરે દીવા કરતા આવી. મસ્ત મજાના દીવા કરી લીધા હતા તો તમે બધા એક દર્શન કરી લ્યો. અને જો લાઇટ લાઇટ હા તો તો વાંધો નહીં, હું કેમ બંધ થઈ ગઈ. તો મસ્ત મજાના દીવા થઈ ગયા હતા. હાલો આપણે ઘરે જઈને જોઈએ કે શું જમવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે જમવાનું? વાઈફી રોટલા બને.
રોટલા અને સંભારો ને ગલકાનું શાક ને.
ગલકાની એક તો બપોરનો ખોટી નહીં નાખે તું અહીંયા.
હા, તો એ છે ઘી હે, દૂધ હે, દૂધ એમાંય
આમાં તો ઘી હે હજી આમાં આમાં શું હે? આમાં ઓ હોય દૂધનો તો હાવ ઘર છે. હું આમાં ખીચડી ચડે, ખીચડી હે કીમાં હે આમાં?
લઈ લ્યો બાપા એમાં. હમ.
હા જો બપોરનું ગયા કે ત્યાં કટાણે બને એમાં હાલે ખોટું બોલે. તાજું હોય ને તો તાજું જ કહેવાય, નકર ના પાડી દેવાની.
દયા દૂધ.
દઈ આવ્યો ને તું ઓર્ડર જ મારો હતી શું હે? તો મિત્રો મસ્ત મજાનું ખાઈ લીધું છે. ખાવામાં બીજું કંઈ નવીન હતું નહીં. બપોરે મહેમાન આવ્યા હતા, મહેમાન ગયા હતા એ હતું જે મહેમાન વાળો હતો એ એવું હે બધું. શું કોઈક આવ્યું ને લકીમાં બેઠો બેઠો ભાઈ. તો હાલો હવે ધીરે ધીરે છે ને અત્યારે જમી લીધું છે. બટેકાનું શાક નહીં, બટેકાનું યાર કહેવાનું, દહીં, રોટલો, મરચાં અને ચટણી ને દૂધ ને એવું બધું ખાધું. આટા ફેરા કરું હું બારોબાર. આ ટાઈટ ઓછી છે આજ, વાંધો નથી એવો. તો એવું બધું છે. અને હવે ધીરે ધીરે હવે ટ્રેક્ટરની સિઝન ચાલુ થાય. હા કોણ ના, એ કંઈક દેખી ગયો ને એટલે ભહે. બેઠો બેઠો ભહે, દેખાય? એ બેઠો બેઠો વાહે, એને એમ થાય કોક છે. વાહ, મીન્સ કે આમ પાનનું માનનું હલે ને તો એને એમાં થાય કે કોક આવ્યું હે. તો એવું બધું હે. તો અહીંયા હે ને ગાયુંને ભૂકો ભૂકો નાખી દે હમણાં, એટલે એ ખાતી જાય. ટૂંકમાં નાખ્યો તો નિરાતે, પણ હવે પાછો એકવાર નાખી દે ને એટલે પાછી ઉપાધિ નહીં. તો પહેલાં નંદ હે, પછી ગોરુ હે, પછી જાનકી ને પછી જહાલ. રાજલબેન આપણા ખૂણામાં હે. તો એવું બધું હે. અને આપણી ગોરુ હવે છે ને બે એક મહિનામાં આવી જાય. એકાદી વાછડી આવી જાય તો ભારી મેળ ખાઈ જાય.
बात तो सही है।
કેટલીક વાછડી ભેગી કરવી પછી તો શોખ શોખ, ઘરની ગાય ઘરની ગાય. અને ગોળ હોય ને બહુ હોજી હે, એને મારતા કે નથી આવડતું. ટૂંકમાં મારે કોઈને ના મારે, એ બહુ હોજી હે. હવે જાનકી હે એ જરીક કંઈક કંઈક અજડાઈ કરી નાખે. એ ટૂંકમાં એમ ના મારે નહીં, પણ એમ પડખે આવે ને એ રીતે ખંજવારો હાટો આવતી હોય. પણ એને એમ થાય કે આપણે આપણે અજાણ્યા માણસને એમ થાય કે આ આગળ મારીએ તો. અને નંદભાઈ આપણા અહીંયા હે, જોઈએ આગળ આપણે જાનકી આગળ જાય, જોઈએ આમ આમ કર્યા રાખે. ગોરુનું એને શાંતિથી ઉગતા ના આવડે. અને રાજલબેન અહીંયા હે. રાજલને હમણાં છે ને કોથરો ઓઢાડી દેવો. રાજ્ય ફેસલેટ ચાલુ છે ને એટલે જરીક બે. અને આપણા શું કહેવાય, વાયડામાં વાયડા, ફૂલ વાયડામાં વાયડા, એટલે વાયડા બધી એના આગળ જ છે. જો જો જો, તને એડો બોલાવી તને, હા, ટૂંકમાં એને બીક લાગે હમણાં. એવું બધું હે, એટલે બધા અહીંયા હે. તો હવે છે ને ધીરે ધીરે આપણે આ બ્લોગને વિરામ આપી દઈ. આજ તો બહુ એવું કંઈ ખાસ કર્યું નહોતું ને, હજી ખંભાળીએ જવાનું નહોતું, એવું કંઈ કામ નહોતું. ચાલો હું ફટાફટ ગાયુંને નાખી લઉં અને ધીરે ધીરે પછી કાલથી હવે છે ને રહેતા રહેતા કમ કન્ટિન્યુ વળી પાછા બ્લોગમાં થાવ. એનું કારણ છે કે હમણાં ટાઈમ જ નહોતો કોઈ જાતનો, તો એ કારણે વ્લોગ નહોતા આવતા. અને જો મેં ટ્રેક્ટરમાં આપણે શું કહેવાય લાઇટો ફિટ કરી છે, તો તમને બતાવું ચાલુ કરે જો અમે ભડકો થા. ક્યાં ગયું આમ ચાલુ કરવાનું? દેખ લો, ઓલો તિરંગો કેમ તિરંગો કર્યો, ટાયરોમાં તિરંગો કર્યો છે. પછી બ્લુ લાઇટ છે, દેખાય, એક બ્લુ લાઇટ છે અને તિરંગો છે. અને આગળ એક છે લાલ એન્જિનમાં, એન્જિનમાં લાલ લાઇટ છે. ને અહીંયા આગળ છે એ પીળી લાઇટ છે એટલે ઓલો હોરન નાખ્યા ને એ દેખાય એ હાટું. ને અહીંયા ટૂંકમાં આમ સાઇન પડે ને એ માટે અહીંયા પિંક કલરની નાખી છે. આ ફેસ લાઇટ ચાલુ છે, એક જ મિનિટ. હા, ફેસ લાઇટ બંધ થઈ ને હવે વધારે સારું દેખાય. તો ફેસ લાઇટ ચાલુ હોય ને એટલે ઓલું દેખાય. હમ દેખો, બે બાજુ છે, બધી બાજુ. હા, પાછળ તો મસ્તીનું થાય. પાછળથી જોવું ને તો ટાયર હાવ કલર કલરના દેખાય. અને એક આ હેલોજન ફિટ કરી હતી પાછળ. તને પ્રકાશ જોવો તમે ખાલી. ઓ હા, નીકળી તો ગયો, વાંધો ના આવ્યો. ખાધું ને પેટ વધી ગયું. જોતી ભડકો થયો, ભડકો છે. બાર વોલ્ટની જ છે. પાવર એ ઓછો ઉપાડે અને બધી રીતે સારી. તો એક લાઇટો બંધ કરી દો. હા, થઈ ગઈ. પાછી ફેસ લાઇટ ચાલુ કરવી જોઈએ ને કે તમને બધાને કંઈ દેખાય નહીં. તો એવું બધું છે. મસ્ત મજાનું જમાઈ ગયું છે અને ધીરે ધીરે હવે હવે આજનો વ્લોગને વિરામ આપી તો સારું રહે. કાલ છે ને બોલેરાની સર્વિસ કરી નાખવી છે, જરીક ભરી છે ગાડી ગાડી એટલે. તો આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. ને આજથી કમ્પ્લીટલી કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહે એવી જ ટૂંકમાં મારો પ્રયત્ન રહે. તો હાલો ફટાફટ ગાયોને નાખી દઈ અને આજના વ્લોગને વિરામ આપી. તો મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.